મારું નામ જયેન્દ્ર ચંદવાણીયા છે. હું કૃપા ફાઉન્ડેશન સંસ્થામાં જીવદયા પ્રેમી તરીકે કામ કરું છું અને અમને ખાનગી રાહે માહિતી મળેલી હતી કે મોતી બજારમાં એક ગેરકાયદેસર કતલખાનામાં પશુની કતલ થવાનું છે અથવા તો બીજું માંસ બહારેથી આવવાનું છે. અવારનવાર રાજકોટમાં આવી કતલખાનાની મેટર ચાલુ હોય છે, અનેકો કતલખાના પકડાય છે, ગેરકાયદેસર રીતના પશુઓની હેરાફેરી ચાલુ છે અને સાથે સાથે આની આડમાં ક્યાંક ને ક્યાંક ગૌમાંસ પણ વેચે છે. એના ગુના પણ અગાઉ ઘણા દાખલ થયેલા છે. અમારી રજૂઆત એટલી છે, અગાઉ પણ અમે લોકોએ પોલીસ કમિશનરમાં, કલેક્ટરમાં, પોલીસ સ્ટેશનમાં અનેકો જગ્યાએ રજૂઆત કરેલી છે. આ બનાવના ગુના પણ અમે લોકોએ દાખલ કરાવેલા છે. રાજકોટમાં ફક્ત ને ફક્ત એક જ કતલખાનું છે જે સદર બજારમાં કોર્પોરેશન હસ્તક ચાલે છે અને તેની આડમાં આખા રાજકોટમાં ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર કતલખાના ચાલુ છે. જ્યારે ગુજરાત સરકારના હાઈકોર્ટનો પરિપત્ર છે કે ગેરકાયદેસર કતલખાના તમામે તમામ તાત્કાલિક બંધ કરાવવા, પરંતુ રાજકોટમાં ગેરકાયદેસર કતલખાના ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલુ છે. મોટા પ્રમાણમાં પશુઓની કતલ થાય છે, ગૌમાંસ વેચાય છે અને આવા અનેકો ગુના થાય છે. અત્યારે હાલ આજના દિવસે ગાંધી નિર્માણ દિવસ નિમિત્તે કોર્પોરેશનનું જાહેરનામું છે કે તમામ પ્રકારના કતલખાના બંધ કરવા. તેમ છતાં મોચી બજારના આજનો જ એક તાજેતરનો દાખલો છે કે મોચી બજારમાં એક આપણે ખાડા વિસ્તારની અંદર એક કતલખાનું ચાલુ હતું અને ત્યાં આપણે રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પશુઓની ચોરી કરી અને ત્યાં પશુઓ લઈ આવી અને ત્યાં ગેરકાયદેસર રીતના કતલ કરેલું હતું. મોતી બજાર જે વિસ્તાર છે ત્યાં કોઈપણ જાતના કતલખાનાને કોઈપણ જાતનું લાયસન્સ આપવામાં આવેલું નથી અને ત્યાં જે મીટ માર્કેટ છે જ્યાં માંસનું વેચાણ થાય છે તે માંસનું વેચાણ પણ ગેરકાયદેસર રીતના થાય છે. તે લોકો પાસે કોઈપણ જાતના આધાર પુરાવા નથી, કોઈપણ જાતની કતલખાના ચલાવવાની પરમિટ નથી અથવા તો કોઈપણ જાતનું માંસ મટન વેચવાની કોઈપણ જાતની પરમિશન નથી. તેમ છતાં ખુલ્લેઆમ આ માર્કેટ ચાલુ છે, ધમધમે છે અને અનેકો પશુઓના ગેરકાયદેસર કતલ થાય છે. જે અબોલ જીવ કહેવાય કે જે બોલી નથી શકતા, પોતાની વેદના કહી નથી શકતા, આવા પશુઓ બેફામ રીતે કતલ થઈ રહ્યા છે.
ખાસ તો શું માંગણી?
ખાસ તો અમારી સરકાર પાસે એક માંગણી છે કે આ જે ગેરકાયદેસર કતલખાના જે છે તેને તાત્કાલિક બંધ કરવામાં આવે અને અગાઉ આ ગુનામાં, આજના જે ગુનામાં અગાઉનો જે આરોપી છે ફારૂકભાઈ મુસાણી, જે પોતે અગાઉ વકફ બોર્ડના નામે ગેરકાયદેસર રીતના એક કબજાની મેટરમાં આવેલો હતો અને ખૂબ જ ન્યુસન્સ થયું હતું. અગાઉ પણ આ ફારૂકભાઈ માથે ગૌ તસ્કરીના ગુના બોલે છે અને અગાઉ પણ તે ગુના ઇતિહાસ ધરાવશે. આ અત્યારે જે કતલખાનું છે ક્યાંક ને ક્યાંક અમને એવી શંકા છે કે આ કતલખાનું તે ભાઈનું જ છે અને તે ભાઈની એક બોલેરો પિકઅપ છે 66 12 નંબરની, તેની અંદરથી પશુઓ લઈ આવે છે અને અહીંયા ગેરકાયદેસર રીતના કતલ કરે છે.